બોલો સદગુરુ મહારાજની. એકવાર જોરથી જય બોલો. બોલો સદગુરુ મહારાજ કી. આજે અમારે રાજુભાઈ તથા વિનુભાઈ તથા એમના સર્વે પરિવાર, એમના બાપુજી ને બાપુજી શ્રાદ્ધ નિમિત્તે આજે ભજન સત્સંગનું આયોજન કરેલ, ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ ભજન સત્સંગ તો જેના ભાગમાં હોય ને એ જ કરી શકે છે, બાકી થતું નથી. જેને કોઈ ભગવાન પ્રત્યે પ્રેમભાવ હોય, લાગણી હોય, કોઈને જાણવાની જિજ્ઞાસા હોય કે ભાઈ ભગવાન એવું શું છે, ઈશ્વર એવું શું છે, એવી જેને લગ્ની હોય અને જેને લગ્ની લાગી છે એ જ આ ભજન સત્સંગ કરી શકે છે. બોલો સદગુરુ મહારાજ કી. તો આજે આનંદ આજે ઉસરંગ, આજ નૈનમાં વર્ષને, આજે અમારા રાજુભાઈના આંગણે આજે કંચન વરસ સે મેં. तो आना जाना सैल है लेकिन गुम होना मुश्किल। दास सतार यूं कहे या तो अटपटिया से खेल। अटपटिया है खेल लेकिन ज्ञानी के मन है सहेल। दास सतार यूं कहे जैसे तल के भीतर तेल। તલમાં જેમ તેલ છુપાયેલું છે એવી રીતે આ પાંચ તત્વની કાયાની અંદર પરમાત્મા છુપાયેલા છે. એને પ્રગટ કરવા માટે, જાગૃત કરવા માટે કોઈ આવા સદગુરુની જરૂર પડે છે. સદગુરુ વગર કોઈ નક્કી કરાવી શકે એવું નથી. તો એક ભજન બોલું, પછી થોડીક વાત કરું. હે અંગૂઠો મરડીને પીયુને જગાડિયા રે, ગોરી કહે તને સે આવે આડું જાય અવળું રે જાય નણદલ લેરિયું રે, હોજી નણદલ લેરિયું રે.
હે વર ઠૂંઠો ને અણઘડ પાંગળો રે, હે વર ઠૂંઠો ને અણઘડ પાંગળો રે, કન્યા તો વર વરવાને જાય, ઉમંગનો માય નણદલ લેરિયું રે, હોજી નણદલ લેરિયું રે. અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા રે. અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. તો સંતોની વાત કેવી છે કે આ પગનો અંગૂઠો મરડીને પિયુ જાગે નહીં કોઈ દિવસ. સંતોની વાતો હંમેશા ભેદમાં હોય છે, એમાં રહસ્ય હોય છે, ગુપ્ત વાત હોય, એ સદગુરુ સિવાય કોઈ નક્કી ના કરાવે. અંગૂઠો એટલે એક અંગુષ્ઠ શબ્દ વાપર્યો છે. અંગુષ્ઠ, અંગુષ્ઠ એટલે આ અંગને ઉલટાવી દેવાનું, દેહ છતાં વિદેહી બનાવવાનું છે, એમ સંતો વાત કરે છે. ગુરુ મહારાજ આપણને દેહ છતાં વિદેહી બનાવી દે, એના જેવો બનાવી દે કે ભાઈ તારામાં ને મારામાં કોઈ ફરક નથી. અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. ગોરી કહે તને શે આવે છે ઊંઘ? તો આ ઊંઘ કોને આવે છે? ગોરી એ કોણ છે? ગોરી સુરતા નામ ગોરી છે. સુરતાને જગાડવાની વાત કરે છે. સુરતાને ગોરી કહે તને શે આવે છે ઊંઘ? આડું જાય અવળું જાય નણદલ લહેરિયું. આડું અવળું શું જાય છે? આપણું મન બહાર ભટકા કરે છે, આડું અવળું ફર્યા કરે છે. તો સંતો સદગુરુ મહારાજ આપણને પરમાત્મા તરફ વાળવાની મહેનત કરે છે. તો સદગુરુના ચરણે જવાથી આપણું મન બહાર દોડતું મટી જાય છે અને પરમાત્માને સાથે જોડી દે છે આપણા મનને. પછી શું કહે છે કે વર ઠૂઠો ને અણઘડ પાંગળો. આ કેવા વરને વરવા જાય છે? ઠૂઠો એટલે હાથ વગરનો, પાંગળો એટલે પગ વગરનો, અણઘડ એટલે ઘાટ વગરનો. આને કોઈ ઘાટ નથી, અઘાટ છે.
વર ઠૂઠો ને અણઘડ પાંગળો, કન્યા તો કે આવા વરને વરવા જાય છે. કોણ જાય છે? સુરતા. જેને કોઈ હાથ પગ નથી, એનો કોઈ ઘાટ નથી, આ સુરતા આવા વરને વરવા જાય છે. પછી બીજી કડીમાં શું કહે છે કે વર પરણ્યા તા ભાંગી જોને વેલડી રે, એ વર પરણ્યા તા ભાંગી જોને વેલડી રે, મરાણો કાયાનો સરદાર, જુઓ નર નાર નણદલ લેરિયું રે, એ હોજી નણદલ લેરિયું રે. કે વર પરણ્યા ભાંગી વેલડી. સદગુરુના ચરણે જ્યારે સુરતાના શબ્દના લગ્ન કરાવી દે એટલે આ કાયારૂપી વેલડી ભાંગી જાય છે, સંતોના ચરણે સોંપી દે છે. એમ કહે છે સંતો, વર પરિણ્યાતા ભાંગી જોને વેલડી, મરાણો કાયાનો સરદાર. કાયાનો સરદાર કોણ છે? મન છે. મનને કાયાનો સરદાર કીધો છે. મરાણો કાયાનો સરદાર, જુઓ નરનાર નણદલ લેરિયું. પછી બીજી કડીમાં શું કહે છે સંતો કે પાંચ પારખ તો પેલા રે મુવા, કે પાંચ પારખ તો પેલા રે મુવા, નગરમાં હાટે થઈ હડતાલ, કરી જો વિચાર નણદલ લેરિયું રે, એ હોજી નણદલ લેરિયું રે. કે પાંચ પારખ તો પહેલા મુવા. પાંચ પારખ કોણ છે? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચે પાંચ પારખ સદગુરુના ચરણે જતા રહે છે. પાંચ પારખ તો પહેલા મુવા કે નગરમાં હાટે થઈ હડતાલ. આ કાયાનગરની અંદર જે કાંઈ કચરો હતો બધો ગુરુ મહારાજે સાફ કરાવી નાખ્યો.
એટલે આ નગરમાં હડતાલ થઈ ગઈ. ચોખ્ખો બનાવી દીધો કે ભાઈ, કે તું કોણ છો એ નક્કી કરાવ્યું કે ભાઈ, તું જેને ગોતેશ એ તું પોતે છો. આવું નક્કી કરાવી દે ગુરુ મહારાજ, જ્યારે ચોખ્ખા થાવી ત્યારે હો. બાકી અંદર ધૂળ ચડી ગયો, રજોટો ચડી ગયો ત્યાં સુધી નક્કી નથી થાય એવું. આ બધું ગુરુ મહારાજ આપણને બાદ કરાવી દે છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષ્યા, લુચ્ચાઈ, આવું બધું બાદ કરાવી દે ને ચોખ્ખો બનાવી દે, પછી પરમાત્માના દર્શન કરાવે ગુરુ મહારાજ. પછી બીજી કડીમાં શું કહે છે સંતો? કીડીની હડફેટે હાથી રે મુઓ, કીડીની હડફેટે હાથી રે મુઓ, કુંજરને પાડો પગલા હે, પહોંચાડો ઠેઠ નણદલ લેરિયું રે, ઓજી નણદલ લેરિયું રે. કીડીની હડફેટે કે હાથી મુવો? કીડીની હડફેટે કોઈ દી હાથી મરી જાય? વિચાર કરજો. કીડી શું છે અને હાથી કોણ છે એ આપણે સમજવાનું છે. આમ જગતની દ્રષ્ટિએ જોઈએ તો કીડીની હડફેટે હાથી મરે નહીં કોઈ દિવસ. પણ આમાં સંતો એવું કહે છે કે કીડીની હડફેટે કે હાથી મરી જાય, તો કીડી કોણ છે અને હાથી કોણ છે? હે, તો મોહરૂપી હાથી છે, જે આપણો મોહ છે, અને કીડી એવી ગુરુ મહારાજના જ્ઞાનની સમજણ છે. જ્ઞાનરૂપી જો સમજણ આપણામાં આવી જાય તો એનાથી આ મોહરૂપી હાથી હટી જાય એવું, મરી જાય એવું છે, આવું કહે છે સંતો. પછી શું કહે છે સંતો? હે અંગૂઠો મરડીને પીયુને જગાડ્યા રે, એ ગોરી કહે તને સે આવે આડું જાય અવળું રે જાય નણદલ લેરિયું રે, હોજી નણદલ લેરિયું રે. પછી બીજી કડીમાં શું કહે છે સંતો? હે નિર્વિઘ્ને વર પરણીને આવ્યા રે, કન્યાવર નાયા નિરમળની, ધરી રહ્યા ધીર નણદલ લેરિયું રે. ઓજી નણદલ લેરિયું રે. નિર્વિઘ્ને વર પરણીને આવ્યા. શું કહે છે? આમાં કોઈ જાતનું વિઘ્ન આવ્યું નહીં, સંતો કહે છે. નિર્વિઘ્ને, વિઘ્ન વગરના લગ્ન થયા. લગ્ન કોના થયા? સુરતા અને શબ્દના લગ્ન થયા. નિર્વિઘ્ને વર પરણીને આવ્યા. નાયા નિર્મલ નીર, ચોખ્ખા નીર, જ્ઞાનરૂપી નીરમાં નાયા છે એવી વાત કરે સંતો. નાયા નિર્મલ નીર, ધરી રહ્યા ધીર નણદલ લહેરિયું. એવી ધીરજ આવી ગઈ. ધરી રહ્યા ધીર એટલે એને ધીરજ આવી ગયા, શાંત થઈ ગયા, પોતાના સ્વરૂપમાં શાંત થઈ ગયા એવું કહે છે સંતો. પછી બીજી કડીમાં શું કહે છે? એવા નર્તન નગરીમાં વિવારે થયો, ત્યાં કોઈ ન મળે નર કે નાર, થયો જણકાર નણદલ લેરિયું રે. ઓજી નણદલ લેરિયું રે. કે નર્તન નગરીમાં વિવાહ થયો. નર્તન નગરીમાં વિવાહ થાય એવું લાગે છે તમને કોઈને? આ કાયા નગરી, આને નર્તન કીધું છે. આ નગરીમાં વિવાહ થાય છે. કોના વિવાહ થાય છે? સુરતા અને શબ્દના સદગુરુ મહારાજ લગ્ન કરાવે છે. આ કાયાની અંદર સુરતા અને શબ્દના વિવાહ થાય છે. પોતે પોતામાં સમાય. ત્યાં કોઈ ન મળે નર કે નાર, ત્યાં કોઈ નરે નથી અને નારી નથી, આવું કહે છે સંતો. નર નારી એવું કંઈ રહેતું જ નથી. સુરતા અને શબ્દના લગ્ન થાય એટલે બે એક થઈ જાય, પરમાત્મા સ્વરૂપ બની જાય. પછી બીજી કડીમાં શું કહે છે? હે દાસ સવો કહે સુણી લો ને સોયરો રે, હે દાસ સવો કહે સુણ જો રે સોયરો રે, સમજેથી જન્મ મરણ ભેજાય, ગુરુ ગમ ગાય નણદલ લેરિયું રે. ઓજી નણદલ લેરિયું રે.
સવા ભગત શું કહે છે કે દાસ સવો કે સુણજો સોયરો, સમજેથી જન્મ મરણ ભે જાય. ગુરુ મહારાજનું જ્ઞાન જેમ છે તેમ આમ સમજાઈ જાય તો જન્મ મરણ મટી જાય એવું છે. ગુરુ ગમથી જો આ ગવાય અને ગુરુગમ ગાય નણંદલ લેરિયું. ગુરુ મહારાજને જે ગમ છે, જે એને જ્ઞાન થયું છે, એમાં જે આનંદ થાય એવું કહે છે સંતો. બોલો સદગુરુ મહારાજની જય.